સુરત શહેરમાં ભાજપે 84 વિધાનસભા પર ઝંખનાબેનની ટિકિટ કાપી સંદીપ દેસાઈને ટિકિટ આપી છે, જેને લઈને વિરોધ પણ સામે આવી રહ્યો છે. કાંઠા વિસ્તારમાં ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે જ્યાં કોળી પટેલોના મતદારોની સંખ્યા ખૂબ જ વધારે છે અને આ તમામ મતદારો ભારતીય જનતા પાર્ટીના કમિટેડ વોટર્સ માનવામાં આવે છે, તે કોળી સમાજને ન્યાય આપવાની માંગ કરાઈ રહી છે અને આજે પણ વિરોધ યથાવત રહેવા પામ્યો હતો. ગુજરાત વિધાનસભાની ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ જવા પામ્યો છે, ત્યારે ભાજપે જાહેર કરેલી બીજી ઉમેદવારોની યાદીમાં 84 બેઠક પરથી સંદીપ દેસાઈનું નામ જાહેર કર્યું હતું. ભાજપ બે બેઠક છોડી તમામ બેઠક પર રિપીટ ફોર્મ્યુલા અપનાવી હતી, પરંતુ 84 બેઠક પર વર્તમાન ધારાસભ્ય ઝંખના પટેલની ટિકિટ કાપી સંદીપ દેસાઈને ટિકિટ આપવામાં આવી હતી. સંદીપ દેસાઈને ટિકિટ અપાતા આ મામલે વિરોધ પણ સામે આવ્યો છે. નારાજ કાર્યકરો આ મામલે વિરોધ નોંધાવી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું હતું કે 1975થી આ બેઠક ઉપર કોળી પટેલ ઉમેદવાર રહ્યો હતો અને તેને ટિકિટ પણ આપવામાં આવતી હતી અને કોળી પટેલ મતદારોની વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને આ બેઠક ઉપરથી વિજય અપાવતા રહ્યા છે. આ વખતે કોળી પટેલ ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું છે કે ટિકિટ આપવામાં આવી નથી. ભાજપ આ બેઠક ઉપરથી કોળી પટેલની ટિકિટ ન આપીને કોળી પટેલનું નામ કાઢવાની માનસિકતા રાખી રહ્યું છે ભાજપ. ત્યારે અમે સ્પષ્ટ શબ્દોમાં ભાજપને કહીએ છીએ કે અમે ભાજપનું નિકંદન કાઢી નાખીશું. ઉમેદવારનું નામ 24 કલાકની અંદર જો બદલવામાં ન આવે તો અમે ભાજપના એક પણ નેતાને અમારા વિસ્તારમાં પ્રવેશવા દઈશું નહીં, તેવું 84 બેઠક પરથી કોળી સમાજના આશરે 1.5 લાખ મતદારોએ તેમને જણાવ્યું છે.
રાજુ બોસ, માજી કોર્પોરેટર છું, 84 વિધાનસભાનો ભાજપનો જ ઇન્ચાર્જ છું. મગદલ્લા વિસ્તારમાં અમે ભેગા થયા છે. ગઈકાલે શહેર ભાજપ કાર્યાલયમાં પણ અમે અમારો વિરોધ નોંધાવ્યો છે. આજે સવારે મોરા ટેકરા પણ અમારો વિરોધ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતની 37 સીટમાં સૌથી વધારે કોળી વોટ ધરાવતી આ સીટ છે. 1,90,000 મતદાર છે અને 1967થી છોટુભાઈ કોન્ટ્રાક્ટર, બાલુભાઈ દેવાભાઈ, ઉષાબેન, મહેન્દ્રભાઈ, પછી ભગુભાઈ, ધનસુખભાઈ, કિરીટભાઈ, એ તમામ કોળી ધારાસભ્યો આ વિસ્તારમાંથી ચૂંટાતા આવ્યા છે. અને આ કોઈ પણ કારણ વગર કોળી સમાજને છોડીને ઇતર સમાજને, જેની વસ્તી, જેના મતદારો 5,70,000માંથી 5,000 મતદાર નથી, એવા ઉમેદવારને આ વિસ્તારમાં અમારી ઉપર ઠોકી બેહાડ્યો છે. તેની સાથે અમારો વિરોધ છે, તેની સામે અમારો વિરોધ છે.
તમે ટિકિટ માટે કોની માંગણી કરી છે? અને
તો સિટિંગ એમએલએ ઝંખનાબેનની જ માંગણી હતી, પણ બીજા બધા બહુ દાવેદારો છે, સશક્ત છે, સક્ષમ છે.
જો અગર જનતાબેનને હમણાં ટિકિટ નહીં મળતો તો તમે શું વિરોધ કરશો?
અમારે એક તો નોટાનો વિકલ્પ છે, મતદાનના બહિષ્કારનો વિરોધ વિકલ્પ છે, બહુ બધા વિરોધ છે. વિકલ્પો અમારી પાસે ખુલ્લા છે. અમે નવી રણનીતિ બનાવીશું, એ પ્રમાણે અમે કામ કરીશું.
ઝંખના પટેલને લઈને હવે ધીરે ધીરે વધુ મામલો ગરમાઈ રહ્યો છે. રાજા પટેલ કોળી પટેલ સમાજમાં અગ્રણી તરીકેની ભૂમિકા ભજવતા હતા. તેમના વિસ્તારમાં કરેલા કામોને કારણે તેમની દીકરી ઝંખના પટેલ પણ જ્યારે રાજકારણમાં આવી ત્યારે સ્થાનિક લોકોએ તેને ખૂબ જ સપોર્ટ કર્યો હતો. તેના કારણે તે ભારે લીડથી પણ જીતી રહી છે. પરંતુ આ વખતે ભાજપમાં જ વહાલા દબલાની નીતિને કારણે ઝંખના પટેલનું પત્તું કાપવામાં આવી રહ્યું છે. જો આ જ પ્રકારનો કાંઠા વિસ્તારમાં સતત મતદારોનો રોષ જોવા મળે તો ભારતીય જનતા પાર્ટીને તેનું નુકસાન પણ સહન કરવું પડી શકે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.